તો દાહોદના બે પેટ્રોલ પંપ ઉપર દાહોદ મામલતદારની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવતા પેટ્રોલ પંપ ઉપર ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્ય મુકાયા હતા. જો કે બંને પેટ્રોલ પંપ ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ સામે આવી ન હતી. ત્યારે મળતી માહિતી મુજબ દાહોદના મામલતદાર મનોજ મિશ્રાએ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં આવેલા માતૃછાયા પેટ્રોલ પંપ તેમજ દાહોદ તાલુકાના રાબડાળ રૂરલ પોલીસ પથકની બાજુમાં આવેલા પેટ્રોલ પંપ પર ઓચિંતી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી, જેમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ સામે આવી ન હતી. ત્યારે તંત્રના વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે આ એક રૂટીન ચેકિંગ હતું, જેમાં પેટ્રોલ પંપ ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ તો આચરવામાં આવતી નથી અથવા તો સરકાર દ્વારા નક્કી કરેલ ધારાધોરણ અને નિયમોનું યોગ્ય રીતે પાલન થાય છે કે કેમ તે અંગેની તપાસ અર્થે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.